કાપોદ્રા પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ સુરતના કામરેજ વિસ્તારમાં રહેતી અનુસૂચિત જનજાતિની ત્રીસ વર્ષીય શ્રમજીવી મહિલાના લગ્ન તેમજ સમાજના જીવન સાથે થયા હતા. તેના થકી તેણે એક દીકરી અને એક દીકરાની માતા બની હતી. જોકે ઘરકંકાસને લીધે વર્ષ બે હજાર તેરમાં પરિણીતાએ પતિ સાથે છૂટાછેડા લીધા હતા અને વર્ષ બે હજાર ચૌદમાં પરિણીતા પોતાના મિત્ર સંજય તાતેરાવ પાટીલ સાથે લગ્ન કે કોઈ કરાર વિના પતિ પત્નીની જેમ રહેવા લાગી હતી. તેના થકી પરિણીતાએ સાડા છ વર્ષ અગાઉ એક બાળકીની માતા પણ બની હતી. જોકે સંજય સાથે પણ અવારનવાર ઝઘડા થતા હોય તે ત્રણ વર્ષ અગાઉ કામરેજમાં ત્રણેય બાળકો સાથે ભાડાના મકાનમાં રહેવા ચાલી ગઈ હતી. સંજય ભલે તેનાથી અલગ રહેતો હતો, પણ ત્રણેય બાળકો તેને પપ્પા કહીને બોલાવતા હોય. તેને અવારનવાર બાળકોને મળવા આવતો હતો અને રજાના દિવસે બાળકીને ફરવા અને પોતાના ઘરે પણ લઈ જતો હતો. દરમિયાન બે દિવસ અગાઉ પરિણીતાની ધોરણ સાતમાં ભણતી સૌથી મોટી બાર વર્ષીય દીકરીને પેટમાં દુખવાની ફરિયાદ કરતા તેને ડોક્ટરને બતાવી સોનોગ્રાફી કરાવી હતી, તો તેને પાંચ મહિનાનો ગર્ભ હોવાની જાણ થઈ હતી. અંગે પરિણીતાએ બાળાને પૂછતા દીકરીએ જણાવ્યું કે પપ્પા ત્રણેયને દોઢ વર્ષથી પોતાના ઘરે લાવતા હતા, ત્યારે તેના નાના ભાઈ બહેનને પૈસા આપી દુકાને મોકલતા તેની સાથે અવારનવાર તેને દુષ્કર્મ કર્યું છે. એટલું નહીં, પપ્પાએ તેમના ઘર નજીક રહેતા મોટી ઉંમરના હીરામન કાકાને પણ હવાલે કરતા તેમણે પણ બે ત્રણ વખત દુષ્કર્મ કર્યું હતું. પપ્પાએ તેવી ધમકી આપી હતી કે આ વાતનું તું મમ્મીને કહેશે તો હું તને મારી નાખીશ. દીકરી આથી માતાને કોઈ વાત કરી નહોતી. દીકરીની વાત સાંભળી ચોંકેલી માતાએ છેવટે વહેલી સવારે કાપોદ્રા પોલીસ મથકમાં સંજય પાટીલ તેના મિત્ર હીરામન કાકા વિરુદ્ધ દુષ્કર્મ અને એટ્રોસિટી એક્ટ મુજબ ફરિયાદ નોંધાવતા પોલીસે સંજય પાટીલ અને તેના બાસઠ વર્ષીય મિત્ર હીરામન કિશન સિંઘની ધરપકડ કરી છે. પોલીસે ગર્ભસ્થ બાળકના પિતા કોણ તે જાણવા બંનેના ડીએનએ ટેસ્ટ કરાવ્યા છે.